નમસ્કાર મિત્રો, અમારી એસઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. જાનૈયાઓથી ભરેલી ટ્રક ટ્રોલી પલટી જતા પંદરના મોત. જે આમ તો મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના પીપળડી ગામમાં રવિવારે મોડી રાત્રે ટ્રક ટ્રોલી પલટી જતા ચાર બાળકો સહિત પંદર લોકોના મોત થયા હતા. આ દરમિયાન અન્ય પંદર લોકો ઘાયલ થયા હતા. એક અધિકારીએ આ માહિતી આપી. રાજગઢ જિલ્લાના મેજિસ્ટ્રેટ હર્ષ દીક્ષિતે જણાવ્યું કે ઘાયલોમાંથી તેર લોકો જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તમામ ઘાયલોને છ થી સાત એમ્બ્યુલન્સની મદદથી રાજગઢની જિલ્લા હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. જો કે રાત્રે જિલ્લા મેજિસ્ટ્રેટે માહિતી આપી હતી કે અકસ્માતમાં પંદર લોકોના મોત થયા છે. જાનૈયાઓ પાડોશી રાજ્ય રાજસ્થાનના મોતીપુરા ગામમાંથી આવી રહ્યા હતા અને કુલુમ જઈ રહ્યા હતા. તેમણે કહ્યું કે જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક સહિત વરિષ્ઠ અધિકારીઓ અકસ્માત સ્થળે હાજર છે. ત્યારે ડીએમએ કહ્યું કે સીએમ મોહન યાદવના આદેશ હેઠળ ઘાયલોને યોગ્ય સારવાર આપવામાં આવી રહી છે અને તમામ શક્ય મદદ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.